નમસ્કાર મિત્રો, વરસાદની ભયંકર આગાહી આવી રહી છે. તો મિત્રો, વરસાદની આપણે આગાહીની અહીંયા વાત કરીશું, સાથે સાથે અત્યાર સુધી વરસાદ કઈ જગ્યાએ કયા જિલ્લામાં કેટલો પડ્યો છે અને આ જે આગાહી છે એ આજની તારીખની છે અને આવતીકાલ તારીખની છે. આજે રાત્રે કયા જિલ્લામાં કેટલો વરસાદ નોંધાઈ શકે છે અને કયા પ્રકારનું સરકાર દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે એની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપીશું. તો મિત્રો, અંત સુધી વિડીયો જોજો, જેથી તમને ખ્યાલ આવે કે તમારા જિલ્લામાં વરસાદ કેટલો રહેશે અને સરકારી જે આગાહી નક્કી કરી છે એ તમારો જિલ્લો કયા ઝોનમાં નક્કી કર્યો છે એ આપણે અહીંયા જોઈશું. મિત્રો, અત્યારે જે સિસ્ટમ એક્ટિવ છે એના પ્રમાણે ગુજરાતની અંદર મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા આ જે ફોરકાસ્ટિંગ છે આગાહી કરવામાં આવી છે. તો અહીંયા મિત્રો તમે ફોરકાસ્ટિંગની અંદર જોઈ શકો છો કે કચ્છ જિલ્લો, બનાસકાંઠા, પાટણ, મહેસાણા આ જે ચાર જિલ્લાઓ છે એને અતિ ભારે વરસાદની અંદર અહીંયા રાખવામાં આવ્યા છે. આ કેટલાક સ્થળોએ અત્યંત ભારે વરસાદ થઈ શકે છે અને અત્યારે વરસાદ ઘણા બધા જિલ્લાઓમાં ચાલુ છે. મળતી માહિતી મુજબ બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં અત્યારે વરસાદ ચાલુ છે, જ્યારે આ વિડીયો રેકોર્ડિંગ થઈ રહ્યો છે આજની તારીખમાં ત્યારની સ્થિતિએ. અને મિત્રો, કેટલાક સ્થળોએ અતિ ભારે વરસાદની જે વાત કરી છે એમાં તમે જોઈ શકો છો કે જે આ કલર છે જે જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, સાબરકાંઠા, અરવલ્લી, નવસારી, વલસાડની અંદર આ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એની અંદર અત્યારે આ વરસાદની જે પરિસ્થિતિ છે એ અતિ ભારે વરસાદ પણ થઈ શકે છે અને વરસાદ જે અત્યારે કન્ટિન્યુ હોઈ શકે છે. અને ઘણા બધા જિલ્લાઓમાં ટેલિફોનિક વાતચીત થતાં ઘણા બધા જિલ્લાઓમાં અત્યારે ઓવરઓલ ગુજરાતની અંદર વરસાદ શરૂ છે. અને મિત્રો, જે આ યલો કલરમાં આપેલા છે એ કેટલાક સ્થળોએ ભારે વરસાદ થઈ શકે છે, પણ જે સામાન્ય વરસાદ જે આપણે ગણીએ છીએ એ પ્રકારનો વરસાદ આ જિલ્લાઓમાં પણ થઈ શકે છે. ઓલ ઓવર સાર્વત્રિક વરસાદની વાત કરીએ તો ગુજરાતમાં ચાલુ જ છે, પરંતુ જે અતિ ભારે વરસાદની વાત કરી છે કે જે વધારે પડતો વરસાદ થઈ શકે છે એમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા આ ચાર જિલ્લાઓના લોકોને તંત્ર અપીલ પણ કરી રહ્યું છે. સાથે સાથે આ ચાર જિલ્લાઓના જે લોકો છે એ પોતાની સાવચેતવાળી જગ્યાએ કે જ્યાં વધારે વરસાદ પડે નીચાણવાળા વિસ્તારમાં ન રહેવા પણ આ વિડીયોના માધ્યમથી હું આપને સૂચન કરું છું. અને તમારા જિલ્લામાં અત્યારે વરસાદ છે કે નહીં એ કોમેન્ટ સેક્શનમાં તમે જણાવજો અને તમે કયા જિલ્લાના છો એ પણ કોમેન્ટ કરજો. આ મિત્રો જે આગાહી હતી એ સાત નવ બે હજાર પચીસ એટલે કે આજની હતી. તો આજની તારીખની અંદર ઘણા બધા જિલ્લાઓમાં સવારથી વરસાદ ચાલુ છે અને અત્યારે સાંજના સમયે પણ વરસાદ શરૂ છે અને રાત્રે પણ વરસાદ રહેવાની શક્યતાઓ છે. અને સાથે સાથે સરકાર દ્વારા જે આ વરસાદની વાત કરી હતી એની આગાહી હતી. અને અહીંયા જે મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદ અને જે પવન ફૂંકાશે એ પિસ્તાલીસથી પંચાવન કિલોમીટરની સ્પીડથી મેક્સિમમ પોસઠ કિલોમીટર પ્રતિ હવરની સ્પીડથી આ દરેક જિલ્લાઓની અંદર પવન પણ ફૂંકાશે. એટલે પવન જો આવશે તો એની સાથે વરસાદ પણ હશે, તો વરસાદ અને પવન એક સાથે જોવા મળશે, એટલે નુકસાન થવાની પણ શક્યતાઓ છે. જે લોકોના મકાન પતરાવાળા છે અને જે લોકોના કાચા મકાન છે અને એ ઝૂંપડપટ્ટીમાં જે લોકો રહે છે એ લોકોને ભારે નુકસાન થવાની શક્યતાઓ રહેલી છે. તો જે મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે, આ આગાહી જે છે એ સરકાર દ્વારા કરવામાં આવી છે. ભારત મૌસમ વિભાગ અત્યારે અમદાવાદનું એક કેન્દ્ર છે, એના ઉપરથી જાહેર કરવામાં આવેલી છે. તો મિત્રો, મેઘગર્જના થશે, સાથે સાથે હળવો પવન ફૂંકાશે અને અમુક જગ્યાએ ભારે પણ હોઈ શકે છે અને વરસાદવાળા વિસ્તારમાં આ ત્રણ પ્રવૃત્તિ એકસાથે જોવા મળશે તો કોઈ નવાઈની વાત નથી. જે સરકારે જે જાહેર કરી છે એ પ્રમાણેની આગાહી આ છે અને આ આગાહી મુજબ જે વિસ્તારોની અંદર આ લાગુ પડતા હોય, તમારા વિસ્તારની અંદર ભારે વરસાદની આગાહી લાગુ પડતી હોય તો એ તમામ વિસ્તારના લોકો અને ત્યાંના પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા લોકોએ તકેદારી રાખવાની રહેશે. સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો કે જે સાત તારીખે જે વરસાદ પડ્યો છે એની અંદર કયા જિલ્લામાં કેટલો વરસાદ પડ્યો છે એ તમે અહીંયા જોઈ શકો છો. સાડા આઠ વાગ્યાનો ડેટા છે, આઠ ત્રીસ મોર્નિંગનો. ત્યાં સુધી કચ્છની અંદર એકસો અગિયાર, આ જે મિત્રો છે એ એમએમની અંદર છે. મેક્સિમમ રેઇનફોલ દાદરા નગર હવેલીની અંદર બસો ને ચુમ્માલીસ એમએમ વરસાદ થયેલો છે. અહીંયા તમે રેડ સેક્શનમાં જોઈ શકો છો, આ રેડ સેક્શનમાં વલસાડમાં એટલો વરસાદ પડેલો છે. બનાસકાંઠામાં એકસો સત્તર એમએમ, સાબરકાંઠા એકસો અડતાલીસ, કચ્છમાં એકસો અગિયાર, મોરબી સો, રાજકોટ ચોર્યાસી. એ રીતે અહીંયા તમે જોઈ શકો છો કલર વાઇઝ અહીંયા કોડ આપેલા છે. એ રીતે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં અહીંયા વરસાદની માહિતી આપેલી છે. અને સાથે સાથે જે સિસ્ટમ સક્રિય થઈ છે એના ભાગરૂપે તમે જોઈ શકો છો આ ગુજરાતનો જે પોર્શન છે આ બાજુ સિસ્ટમ એક્ટિવ થઈ અને આવી રહી છે. તો આ બાજુ ગુજરાતના ભાગને અને જે નીચાણવાળો સૌરાષ્ટ્રનો જે ભાગ છે, આ જે કોસ્ટલ એરિયા છે, દરિયાઈ વિસ્તાર છે, એ બાજુના વિસ્તારમાં પણ સિસ્ટમ સક્રિયના લીધે વરસાદ પડી શકે છે અને હળવાશભર્યો પવન ફૂંકાઈ શકે છે. તો મિત્રો, બધાને કેરફુલી રહેવા માટે સૂચન કરવામાં આવે છે અને તમારા જિલ્લામાં વરસાદ છે કે નહીં કોમેન્ટ સેક્શનમાં જણાવજો. ફરીથી નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો. જય જવાન, જય કિસાન.